હેલો મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે આવી ગયા છીએ વેસ્ટર્ન મ્યુઝિયમ, જે આવેલું છે જ્યુબિલી ગાર્ડનની એક્ઝેક્ટ સામે. સામે તમે મ્યુઝિયમનો ટાઈમ જોઈ શકો છો અને વીડિયો શૂટિંગની અત્યારે ના છે, એટલે આપણે ફોટો શૂટ કરીને જ બ્લોગ ઉતારવાનો છે અત્યારે. ત્યાં અંદર તમારે ટિકિટ લેવી પડશે ટિકિટ બારીમાંથી, અને જો તમે ફોટો શૂટિંગ કે વિડીયોગ્રાફી કરવી હોય તો એના પાંચસો રૂપિયા થશે વિડીયોગ્રાફીના, અને ફોટોશૂટના રહેશે સો રૂપિયા. મિત્રો, અંદર આવતા તમને જોવા મળે છે આ પથ્થરને કોતરીને બનાવવામાં આવેલ સ્તંભ. તેના આગળ તમને જોવા મળી જાય છે ઐતિહાસિક પથ્થરો, અને આગળ તમને એના વિશે જાણકારી આપવામાં આવેલ છે કે કઈ જગ્યાએ તે પથ્થર ખોદેલ છે અને કઈ રીતે છે એ. ત્યાંથી આગળ જતા ઐતિહાસિક વાસણના ટુકડા આવેલા છે, જે તમે ફોટામાં જોઈ શકો છો સામે. મિત્રો, આ ફોટો આપેલ છે જેમાં હડપ્પા સંસ્કૃતિ વિશે જાણકારી આપવામાં આવેલ છે. સામે અમુક હાથમાં પહેરવાની વસ્તુઓ અને વાસણના ટુકડા જોવા મળે છે. ફરી અહીં આગળ જતા શિલ્પકલા વિભાગ આવે છે અને દરવાજો તમે જોઈ શકો છો, પથ્થરમાંથી કોતરીને બનાવેલો છે. જે એક ફોટો પાડ્યો ને એ બધી શિલ્પકલા હતી. બધી શિલ્પકલાનો ફોટો નથી પાડી શક્યો, કારણ કે ઘણી બધી શિલ્પકલા હતી, એટલે આવી રીતે એકમાં ફોટો પાડી લીધો છે. તો તમે આવીને નિહાળી લેજો. શિલ્પકલામાંથી બહાર નીકળતા તમને સામે જોવા મળે છે ભગવાન બૌદ્ધની શિલ્પકલા. આ છે મિત્રો પ્રાચીન કાળનો વિક્ટોરિયા મેમોરિયલ બિલ્ડિંગ, આ રાજકોટનું મોડલ છે. અહીં આગળ તમને સંગ્રહાલય વિશે જાણકારી આપવામાં આવેલ છે, તો વીડિયો પોઝ કરીને વાંચી લેજો એકવાર. ત્યાંથી આગળ વધતા તમને કાચની વસ્તુઓ જોવા મળે છે, જેમાં બેડા, ફૂલદાની, ગ્લાસ, રાજાની મૂર્તિ એવું ઘણું બધું બનાવવામાં આવેલ છે. ત્યાંથી આગળ જતા તમને જોવા મળે છે જે રાણી વિક્ટોરિયાનો સ્ટેચ્યુ. અહીં તમે એના વિશે જાણકારી વાંચી શકો છો, જેમાં તમને જન્મની સાલ, મરણની સાલ અને તે કયા વિશે બનાવવામાં આવેલ છે, કઈ વસ્તુ, એ બધી જાણકારી આપવામાં આવેલ છે. ત્યાંથી આગળ જતા તમને ધાતુઓની વસ્તુઓ જોવા મળે છે, જેમાં ઘોડેસવાર ઘોડીઓ સાથે રમતા એવું દર્શાવવામાં આવે છે. આગળ જતા ફરી તમને કાચની વસ્તુઓ જોવા મળે છે, તેમાં પણ ફૂલદાની, વાટકા, ગ્લાસ એવું બધું જોવા મળે છે. આગળ તમને જોવા મળે છે મોરબીમાં આવેલ લોઈડ દરવાજોની બનાવટ. આગળ જતા તમને જોવા મળે છે તળાજા ડુંગર અને જૈન દેરાસર, અને તેમાં માણસો પણ દેખાઈ રહ્યા છે તળાવના. આગળ જતા તમને ચાંદીથી બનાવેલ વસ્તુ જોવા મળે છે, જેમાં ટ્રેન, તોપ એ વસ્તુ બનાવેલી છે. તેની બાજુમાં પણ ચાંદીથી બનાવેલ વસ્તુ છે, જેમાં સ્ટીમર, ગાડી જેવી વસ્તુ બનાવેલી છે. તેની આગળ તમને જોવા મળે છે ઈસવીસન સાતસોના અજંતાના ભીંતચિત્રો. તેની બાજુમાં જ આવતા ભારતના સ્ત્રીઓના પોશાક જોવા મળે છે, જેમાં વિવિધ સાડીઓ જોવા મળે છે. તેની આગળ આવતા તમને જોવા મળે છે જે હસ્તપત્રો, જે વિવિધ કાગળમાં કંઈક લખેલું છે. ત્યાંથી આગળ આવતા ફરી ભારતની સ્ત્રીઓની સાડીઓ જોવા મળે છે, જે અલગ અલગ ડિઝાઇનમાં છે. બાજુમાં તમને જોવા મળે છે ઈસવીસન પંદરસોના ગુજરાતી જૈન પટ અને પોથીના પુઠ્ઠા, જેમાં વિવિધ કલા બનાવવામાં આવેલ છે. અહીં આવેલ છે રાજસ્થાન ચિત્રકલા, જે ઈસવીસન અઢારસોની સાલના છે. તેની આગળ ચિત્રકલા આવેલ છે, જે મોગલ કાલીનની ચિત્રકલા છે અને ઈસવીસન સત્તરસોની સાલની છે ચિત્રકલા. તેની બાજુમાં જ આવેલી છે કાંગડા શીખ અને મરાઠા કાલીનની ચિત્રકલા.
અને તેની આગળ જ છે આધુનિક ભારતની ચિત્રકલા. મિત્રો, આવડી મોટી ફોટો ફ્રેમ તમે જોઈ રહ્યા છો તે જુનાગઢના નવાબ સાહેબ મોહબ્બત ખાનજી છે. ત્યાં તમને જોવા મળે છે શિલ્પમાં કોતરેલા અક્ષરો, જે પહેલાના સમયના અક્ષરો જોવા મળે છે આમાં. અહીં તમને વિવિધ શિલ્પકલા જોવા મળી જાય છે, તે તમે ફોટોમાં જોઈ શકો છો. મિત્રો, આ ફોટો ફ્રેમ છે મુંબઈના ગવર્નર લોર્ડ હેરિસનો ફોટો. જેને આગળ જતા તમને જોવા મળે છે તાંબાના દાનપત્રો, જે પથ્થરની જેમ જ તાંબાને કોતરીને બનાવવામાં આવેલ છે. ત્યાં ફરી એક તમને પથ્થરમાં કોતરેલ લેખ જોવા મળી જાય છે. મિત્રો, આ છે પંચધાતુ બનાવેલ વસ્તુઓ, જેમાં ગણેશ, કૃષ્ણ ભગવાન અને અલગ અલગ પ્રતિમાઓ બનાવેલી છે. તેની આગળ તમને જોવા મળી જાય છે પોલિટિકલ એજન્ટ કર્નલ જે એમ હન્ટરનો ફોટો. આગળ ફરી તમને પંચધાતુઓ વસ્તુ જોવા મળી જાય છે, તેમાં મંદિર, ભગવાનની મૂર્તિ જેવી વિવિધ વસ્તુ બનાવેલી છે. આગળ જતા તમને મ્યુઝિયમ વિશે જાણકારી આપવામાં આવેલ છે, જે કઈ સાલમાં ઉદઘાટન હતું ને કોને ઉદઘાટન કર્યું હતું એના વિશે જાણકારી આપવામાં આવેલ છે. તેથી પેલા માળે ચડતા તમને જોવા મળે છે સૌરાષ્ટ્રનું લોકજીવન, જેમાં સૌપ્રથમ તમને જોવા મળે છે રબારી લોકોનું લોકજીવન. અહીં ઉપર તમે જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇનની શાલ બનાવેલી છે, જે માથેથી જુદી જુદી કલા દર્શાવવામાં આવેલી છે. અને નીચે તમને જોવા મળી જાય છે સૌરાષ્ટ્રનું ભરતકામ, જેમાં વિવિધ વસ્તુઓ બનાવેલી છે ભરતકામથી. તેની બાજુમાં જ છે ભરતકામથી બનાવેલ જુદા જુદા તોરણો, જે પહેલા સમયમાં બહારના રાખવામાં આવતા હતા. મિત્રો, આ છે કચ્છનું ભરતકામ, જેમાં કચ્છના રહેવાસીઓના કપડાં બનાવવામાં આવેલ છે. ત્યાંથી આગળ તમને જોવા મળે છે વાઘેર અને ચારણના પોશાક અને તેના દિનચર્યા વિશે માહિતી. ત્યાંથી આગળ જતા તમને જોવા મળે છે સૌરાષ્ટ્રનું મોતીકામ, જેમાં મોતીથી વિવિધ વસ્તુઓ બનાવવામાં આવેલ છે. ત્યાંથી આગળ તમને આહિર અને સતવારા જ્ઞાતિના રહેણાંક અને પોશાક વિશે દર્શાવવામાં આવેલ છે. અહીં છે સૌરાષ્ટ્રનું ભરતકામ, જરીકામ છે, જેમાં વસ્ત્રોમાં જરી લગાડવામાં આવે છે, જેથી વસ્ત્રોમાં ચમક આવી શકે. તેની આગળ છે દેશી ભરતકામ, જેમાં બારીકીથી ડિઝાઇન બનાવવામાં આવેલ છે આમાં. મિત્રો, આ છે મહેર જ્ઞાતિના વરરાજાના સ્વરૂપનો ફોટો, જેમાં વરરાજો જાજુ બધું સોનું પહેરેલ છે અને માથે પાઘડી વારેલ છે. અને આ છે મિત્રો મહેર જ્ઞાતિના સંબંધિત સાહિત્ય, જેમાં જ્ઞાતિ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલ છે. સામે તમે મહેર જ્ઞાતિના લોકોની રહેણી કરણી જોઈ શકો છો અને તેના કપડાં પણ જોઈ શકો છો. અને આ છે મહેર જ્ઞાતિના દુલ્હન સ્વરૂપનો શૃંગાર, જેમાં દુલ્હને પણ ઘણું બધું સોનું પહેરેલું છે. આ કાચમાં તમે તલવાર, સોડી, હાર, વીંટી, બુટિયા, બંગડીઓ, તો ઘણું બધું સોના ચાંદીની વસ્તુ તમે જોઈ શકો છો અહીંયા. અને તેની નીચે જ આવેલા છે તે સમયના વાસણો. આગળ જતા બેડા જેવું કંઈક દેખાણું, તિજોરી એવું લાગે, કારણ કે એમાં તાળા લાગી જાય એવું હતું. આગળ અહીં તમને ભારતની હસ્ત કારીગરી જોવા મળી જાય છે, જેમાં ઘણી બધી વસ્તુ બનાવેલી છે, જેમાં થાળી, મુખવાસદાની, મંદિર, પ્રાણી જેવી વસ્તુઓ બનાવવામાં આવેલ છે. મિત્રો, તમને લોકોને ખબર જ હશે કે પેલા હાથીનો શિકાર કરવામાં આવતો અને તેના દાંતથી બધી વસ્તુ બનાવવામાં આવતી. આ બધી વસ્તુ દાંતથી બનાવેલી જ છે, જેમાં થાળી, વાટકા, ગ્લાસ એ બધું બનાવેલું છે. આગળ જતા તમને જોવા મળે છે ધાતુના વાસણો, જેમાં દીવાનું સ્ટેન્ડ અને અલગ અલગ આકારના વાસણો જોવા મળી જાય છે. તેની બાજુમાં ધાતુના હાથી અને તોરણ જોવા મળી જાય છે તમને. અહીં સૌરાષ્ટ્રની પાઘડીઓ જોવા મળે છે, જેમાં અલગ અલગ સ્થળ પ્રમાણે જુદી જુદી રીતે વારવામાં આવેલી છે પાઘડી. મિત્રો, આગળ જતા તમને જોવા મળે છે ચાંદીના પાનદાન, જેમાં પહેલાના સમયમાં રાજા મહારાજા પાન રાખતા હશે. ત્યાં આગળ જાવ એટલે ફરી અલગ રીતે વાસણ જોવા મળી જાય છે.
આ છે અલગ અલગ સંગીતના વાજિંત્રો. તે સમયના સંગીત વગાડવામાં સંગીત વાદ્યો વાપરતા હતા. આમાં ખાલી મને મંજીરા અને તંબુરા વિશે જ ખબર હતી. આગળ તમને જોવા મળી જાય છે દેવી સરસ્વતી વીણા સાથે, અને તેની આગળ મોર અને ઢેલ પણ છે જે સાચા લાગતા હતા. ફરી એકવાર સંગીતના અલગ અલગ વાદ્યો જોવા મળી જાય છે, જેમાં ઢોલ, ડફલી જેવા વાજિંત્રો જોવા મળેલા હતા. આગળ તમને જોવા મળે છે કાષ્ઠ કલા, જેમાં લાકડાની મદદથી તોરણ, બહારના ડિઝાઇન, મૂર્તિઓ, ઘોડિયા તેવી વસ્તુઓ બનાવવામાં આવેલ છે. આગળ તમને નાના લાકડાના ગાડા પણ જોવા મળી જાય છે. અને તેની આગળ જતા ટીપાઈ જોવા મળી જાય છે, લાકડાની બનાવેલી છે. ત્યાંથી આગળ જતા તમને આગળ રૂમ જોવા મળી જાય છે, તેમાં ડાયનોસોરના પૂતળા જોવા મળી જાય છે. તેની બાજુમાં સાપ જોવા મળી જાય છે. તેની આગળ તમને જોવા મળી જાય છે મગરમચ્છની ચામડી, જે શિકાર કરીને કાઢવામાં આવેલી હશે. ફરી આગળ તમને અલગ અલગ આકારના સાપ જોવા મળી જાય છે, જે નાના મોટા પાત્ર એવી રીતે સાપ છે. ત્યાં નીચે તમને અલગ રીતની મગર જોવા મળી જાય છે, જેનું મોઢું સાવ પાતળું હતું. આ મગરને તમે જોઈ છે ટીવીમાં, ઘડિયાળ મગર છે અને બાજુમાં તેના હાડકા પડ્યા છે. અહીં તમને પ્રાણીઓની ઉંમર અને સમય સાયકલ જોવા મળે છે, કઈ સાલમાં કયા પ્રાણી આવેલા હતા એના વિશે જાણકારી આપેલ છે. અહીં તમને કાચની અંદર અલગ અલગ પતંગિયા જોવા મળી જાય છે, જે સાચા હતા પતંગિયા. તેની આગળ તમને અલગ અલગ માછલીઓ જોવા મળી જાય છે, જેમાં સ્ટારફિશ, ઓક્ટોપસ, જેલીફિશ જેવી માછલીઓ જોવા મળી જાય છે. અહીં અહીં આગળ છે માછલીઓને રહેવા માટે જગ્યા, જે તમે પાણીમાં અંદર જોયેલી છે ડિસ્કવરીમાં. આગળ ત્યાં શંખ અને પાત્ર જોવા મળી જાય છે, જેમાં નાની નાની માછલીઓ રહેતી હોય છે દરિયામાં. આને જોઈને એમ એટલે હાચો હોય, હમણાં બહાર આવીને બટકું ભરી લે છે. અને આગળ જતા ત્યાં શેરો, ખિસકોલી તેવા પ્રાણીઓ જોવા મળી જાય છે. તેની બાજુમાં વાંદરો અને બિલાડી જોવા મળી જાય છે. બિલાડી તો એમ લાગતું હતું હાવ સાચી છે, અને વાંદરો જો ત્રાજવાથી બધું જોખે કંઈક. તે આગળ તમને જોવા મળી જાય છે કાચબાનું સસલું. આપણે ભણવાનું પૂરું થઈ ગયું, બાળકોને રેસ પૂરી ન થાય, હજી ચાલુ જ છે, જોઈ લ્યો. આગળ આ ફાઇટિંગનો સીન ચાલુ હતો, નોળિયું નાગ બાંધતા હતા, જોઈ લ્યો. આગળ તમને જોવા મળી જાય છે વરુ અને શિયાળ. શિયાળીઓ જો ખાલી ફૂલ ઊંઘતું હતું ત્યાં તો.
કડક હૈ.
આ તમને મગર જોવા મળી જાય છે, તેની પાછળ તળાવનું પોસ્ટર લાગેલું છે એટલે સાચા જેવું લાગે.
किसी को पता नहीं चलेगा।
ત્યાં આગળ આવતા તમને પાંડા, જંગલી કૂતરો, વીછી, સાપ તેવા બધા નાના પ્રાણીઓ જોવા મળે છે. અહીં તમને જોવા મળે છે મધુર અવાજના પક્ષીઓ. અહીં તો થોડુંક અલગ રીતે બનાવેલું છે, તળાવની અંદર કેમ પક્ષી બેઠેલા એવી રીતે બનાવેલું છે આખું. રૂમની બહાર નીકળતા તમને જોવા મળે છે ખોદકામ કરીને નીકળેલા પથ્થરો અને તેની જાણકારી બાજુમાં આપેલી છે અહીં.
અહીં નકશામાં બતાવવામાં આવેલ છે કે કયા પથ્થર કઈ જગ્યાએથી મળેલ છે ગુજરાતમાં. આ બધા દરિયામાંથી નીકળેલા શંખ અને પથ્થરો છે. ત્યાંથી આગળ તમને ખડકોના પ્રકાર અને ખનિજ સંપત્તિ વિશે જાણકારી આપવામાં આવેલ છે. આગળ તમને ગાંધીજીનું જીવન દર્શન જોવા મળી જાય છે, જેમાં તમને ગાંધીજીના હસ્તાક્ષરો વિવિધ ભાષામાં જોવા મળી જાય છે. અહીં આગળ તમને ચરખો અને લાલ બહાદુર શાસ્ત્રીના અસ્થિકુંભ જોવા મળી જાય છે. અહીં તમને ગાંધીજીના નાનપણના ફોટા અને જેલની અંદરના ફોટા જોવા મળી જાય છે. મિત્રો, પછી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવતા તમને જોવા મળે છે રાજા મહારાજાના ચાંદીના ડ્રેસિંગ ટેબલ. મિત્રો, આ ફોટો છે તે પાટડીના રાજા સુરજમલજી જોરાવરજી દેસાઈનો છે અને આગળ તમને અહીં તેના હથિયારો જોવા મળી જાય છે. આગળ તમને જોવા મળી જાય છે ઠાકોર સાહેબ મદારસિંહજી, જે સાયલાના રાજા છે અને આ તેના હથિયાર છે. મિત્રો, આ છે ઠાકોર સાહેબ બાવજીરાજ, જે રાજકોટના રાજા છે અને આ બધા તેના હથિયાર છે. મિત્રો, આગળ તમને જોવા મળી જાય છે ચાંદીનો ઘોડો. મિત્રો, તમે ઉપર જોઈ શકો છો તે મહેલને સજાવવા માટે પ્રાણીઓનો શિકાર કરી અને એને મસ્તકથી બનાવવામાં આવતું હતું. મિત્રો, તમે સામે જોઈ શકો છો ચાંદીની લાકડીઓ છે જે. મિત્રો, અને આ બાજુ આવેલો છે ચાંદીનો હાથી, જે પેલા ઘોડો હતો એને બદલે હાથી છે અત્યારે. અહીં આગળ સર રણજીતસિંહજી બહાદુર જોવા મળી જાય છે, જે નવાનગરના રાજા છે. અહીં આગળ તેના હથિયાર જોવા મળી જાય છે રાજાના. અહીં તમને રોયલ આર્મર વિશે માહિતી આપવામાં આવેલ છે, તો વીડિયો પોઝ કરીને વાંચી લેજો એકવાર. આગળ ફરી તમને એક ડ્રેસિંગ ટેબલ જોવા મળી જાય છે, જે ચાંદીનું છે. અને મિત્રો, આ છે સાયલાના રાજા ઠાકોર સાહેબ વખતસિંહજી અને આ છે તેના હથિયારો. બંદૂક તો જો કેમેરામાં આખી એનું આવી કેવડી લાંબી હશે અને લઈને કેમ જતા હશે આ નહીં સમજાતું. સૌથી છેલ્લા આવેલા છે આ મૂડીના રાજા ઠાકોર સાહેબ સરતાનસિંહજી. તો મિત્રો, આ તો આપણો આજનો વ્લોગ, તો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. Bye bye.